નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં જીવાબાપુ ચોકમાં હનુમાન ચાલીસાનું આયોજન કરવામાં આવ્યું. હાલમાં અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ પધારી રહ્યા હોય ત્યારે સમગ્ર દેશમાં એક અનોખો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે રાજુલા શહેરમાં જીવાબાપુ ચોકમાં હનુમાનજીના મંદિરે હનુમાન ચાલીસાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. હનુમાન ચાલીસા તો દરેક જગ્યાએ ગવાતા હોય છે અને આયોજન થતા હોય છે, પરંતુ આ હનુમાન ચાલીસા નાના નાના બાળકો દ્વારા ગાવામાં આવી અને આ બાળકો મારુતિનંદન ગ્રુપના નામથી રાજુલા શહેરમાં હનુમાન ચાલીસા ગાવાનું કામ કરે છે. આ હનુમાન ચાલીસામાંથી આવતી રકમ ધર્મના પેટે વાપરવામાં આવે છે. ત્યારે આ હનુમાન ચાલીસાની સાથે સાથે આજે આ વિસ્તારના નાના નાના બાળકોએ રામાયણના પાત્રો પણ રજૂ કરેલા, જેમાં ભગવાન રામ, સીતાજી, સીતા માતા, ભગવાન તેમજ હનુમાનજી સહિતની વેશભૂષાઓ રજૂ કરવામાં આવેલી. ત્યારે આ કાર્યક્રમમાં રાજુલા શહેરમાંથી દર્શનાર્થે ભાવિક ભક્તો ઉમટી પડેલા. સમગ્ર કાર્યક્રમનું આયોજન અશોકભાઈ ગિરનાર ફરસાણવાળાએ અને તેમના પરિવાર દ્વારા આયોજન કરવામાં આવેલું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ આપણા જ વિસ્તારના સમાચાર માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપણા વિસ્તારના સમાચારો મળતા રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
रखवाले होत नहीं आज्ञा बिन पैसारे, सब सुख लहे तुम्हारी शरणा। तुम रक्षक काहू को डरना, आपन तेज समारो आपे। तीनों लोक हांकते कांपे, भूत पिशाच निकट नहीं आवे। महावीर जब नाम सुनावे, नासे रोग हरे सब पीरा। जपत निरंतर हनुमत वीरा, संकट से हनुमान छुड़ावे। मन क्रम वचन ध्यान जो लावे, सब पर राम तपस्वी राजा। तिनके काज सकल तुम साजा, और मनोरथ जो कोई लावे। सोई।
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.